વૃદ્ધાવસ્થામાં સ્વસ્થ રહેવું હોય તો ભૂલથી પણ આ છ વસ્તુઓ ના ખાઓ, કારણ કે ઉંમર વધે ત્યારથી શરીરનો દરેક સિસ્ટમ ધીમો થતો જાય છે. રક્તવાહિનીઓ કડક બની જાય છે, કિડનીનું ફિલ્ટરિંગ ઓછું થાય છે, હાડકામાં કેલ્શિયમનો પુરવઠો ઘટે છે અને પાચનતંત્ર નાજુક થઈ જાય છે. એવા સમયે ખોરાક એ દવા છે અને ખોટો ખોરાક સીધું ઝેર બની જાય છે. ઘણા લોકો સમજતા નથી કે જે વસ્તુઓ તેઓ વર્ષોથી ખાઈ રહ્યા છે તે જ વસ્તુઓ આજે તેમની બીમારીઓની મુખ્ય કારણ છે. આપણા દેશમાં ખાસ કરીને સાઠ વર્ષ પછી blood pressure, sugar, heart problem, ઘૂંટણ દુખાવો અને પાચનની સમસ્યાઓનું પ્રમાણ સૌથી વધુ છે અને આ બધાની પાછળ આપણા થાળીમાં રહેલા ખોટા ખોરાકનો મોટો હાથ છે. હવે આ છ વસ્તુઓ વિશે એકસાથે સમજીએ, જેથી તમે સમયસર સુધારો કરી શકો. પહેલી વસ્તુ છે ફરી વપરાયેલું તેલ. ભજીયા, પાપડ, ગાંઠિયા, ફાફડા બનાવ્યા પછી તેલ ફેંકી દેવાનું મન નથી થતું, પણ જ્યારે તેલ ફરી ફરી ગરમ થાય છે ત્યારે એમાં ટ્રાન્સ ફેટ બને છે, જે ધમનીઓને સંકુચિત કરે છે, કોલેસ્ટ્રોલ વધારવાનું કામ કરે છે અને સીધું હાર્ટ એટેકના જોખમને દગણી ગણી કરે છે. વૃદ્ધાવસ્થામાં ધમનીઓ પહેલેથી જ નબળી અને કડક હોતી હોવાથી ફરી વપરાયેલું તેલ એટલે ધીમે ધીમે શરીરમાં ઝેરી પથ્થરો બાંધવા જેવું છે. એના લીધે બ્લડ પ્રેશર નિયંત્રણની બહાર જઈ શકે છે અને શુગર પણ વધે છે. તેથી તળેલું ખાવું હોય તો પણ તાજું તેલ જ વાપરો અને અઠવાડિયામાં એક બે વખતથી વધુ નહીં. બીજી સૌથી મોટી ભૂલ છે મીઠાનો અને મીઠાઈનો વધારે ઉપયોગ. વધુ સોડિયમ શરીરમાં પાણી અટકાવે છે, બ્લડ પ્રેશર તાત્કાલિક વધારી દે છે અને કિડની પર પ્રેશર વધારી શરીરથી ઝેર જેવી પદાર્થો બહાર નીકળવામાં અવરોધ કરે છે. સાઠ પછી કિડનીના ફિલ્ટર્સની ક્ષમતા ત્રીસ ચાલીસ ટકા સુધી ઘટી જાય છે, એટલે વધુ મીઠું ગુનાહિત સાબિત થાય છે. મીઠાઈ અને ખાંડ શરીરમાં શુગર લેવલ વધારી નસોને નુકસાન પહોંચાડે છે અને પગમાં સૂનકાર, આંખોમાં નજર ઘટાડે છે અને હૃદયને મુશ્કેલીમાં મૂકે છે. ત્રીજી ખતરનાક વસ્તુ છે સફેદ ચોખા અને રિફાઇન કરેલા મેદા. એમાં ફાઇબર નથી, પોષક તત્વ નથી અને સીધી ગ્લુકોઝમાં પલટી જાય છે. એની અસરથી વજન વધી શકે, બ્લડ શુગર ઝડપથી ચડી શકે અને ઇન્સ્યુલિન પર ભાર વધે છે, જે ડાયાબિટીસના દર્દીઓ માટે ખૂબ જોખમી છે. મેદાથી બનેલી વસ્તુઓ જેમ કે biscuit, pizza, noodles, pastry, bread, આ બધું સાઠ પછી શરીરને નુકસાન વધારે કરે છે ને ફાયદો ઓછો. ચોથી વસ્તુ છે સોડા પેયા, બોટલના જ્યુસ, કોલ્ડ અને એનર્જી ડ્રિંક્સ. એમાં ખાંડનું પ્રમાણ અતિશય હોય છે, તેમજ આર્ટિફિશિયલ કલર્સ અને પ્રિઝર્વેટિવ્સ પણ હોય છે, જે લીવર અને હાર્ટને નુકસાન કરે છે. શુગરી ડ્રિંક્સ વધારાના ચરબીના કોષોને પેટ આસપાસ એકઠા કરે છે, જેનાથી ફેટી લીવર, ગેસ, એસિડિટી અને સ્લીપ પછી હાર્ટ એટેકના જોખમ વધી જાય છે. પાંચમી વસ્તુ છે પ્રોસેસ્ડ અને પેક્ડ ફૂડ, જેમ કે નમકીન, ચિપ્સ, પેકેટની દાળ, ફ્રોઝન ફૂડ, કેરી ટિંકારી અથવા બજારના રેડીમેડ ખોરાક. એમાં સોડિયમ ટ્રેમેન્ડસ હોય છે. તેલ વિશે આપણને ખબર પણ નહીં હોય કે કેટલું ખરાબ તેલ વપરાયું છે અને અનેક પ્રિઝર્વેટિવ્સ વૃદ્ધોએ ખાવા નહીં જોઈએ. એમ કરતાં ઘરમાં બનાવેલું તાજું શુદ્ધ ખોરાક જ તમારા માટે રક્ષક છે.
છઠ્ઠી અને સૌથી મહત્વપૂર્ણ ભૂલ છે રાત્રે પડ્યું ખોરાક ખાવું. બીજા દિવસનું ખોરાક આયુર્વેદમાં અમૃત નહીં પણ આમિષ ગણાયું છે, એટલે ઝેર. એમાં બેક્ટેરિયા વધે છે, એસિડિટી, અપચો, કોલોન ઇન્ફ્લેમેશન, ગેસથી શ્વાસ ફૂલવો જેવી સમસ્યાઓ એકદમ સામાન્ય છે. ઘણા વૃદ્ધો કહે છે કે ગઈકાલે પડ્યું ખાધું હતું તો કાંઈ થતું નથી, પણ અંદરના નુકસાનની ખબર મોડે પડે છે. બ્લડમાં ઝેરી પદાર્થો એકઠા થવા લાગે છે અને શરીરની રોગપ્રતિકારક શક્તિ ઘટે છે. હમણાં તમે વિચારતા હશો કે પછી ખાવું શું? ડૉક્ટર તરીકે સલાહ એ છે કે સાઠ પછી ખોરાકમાં પચાસ ટકા શાકભાજી, પચીસ ટકા દાળ, પ્રોટીન અને પચીસ ટકા હળવું અન્ન હોવું જોઈએ. પાણી પૂરતું પીવું, ચાલવું અને તણાવ ઓછો રાખવો, આ ત્રણ નિયમ તમારા શરીરને દવાઓથી દૂર રાખશે. યાદ રાખો, ઉંમર વધે છે એટલે જીવનની ગાડીને ધીમો નહીં કરો. ખોરાકને સુધારી મૂકશો તો શરીર તમારો સાથ આપશે. આજે જ નિર્ધાર કરો કે આ છ ખોરાકને નો એન્ટ્રી આપશો. તમને તંદુરસ્ત અને ખુશ જીવન માટે આ નિર્ણય બહુ ઉપયોગી સાબિત થશે, કારણ કે સાચું ખાવું એટલે લાંબુ જીવવું.
વૃદ્ધાવસ્થામાં સ્વસ્થ રહેવું હોય તો માત્ર કેટલીક વસ્તુઓ ટાળવાથી પૂરતું નથી. હવે જાણવું જરૂરી છે કે સાહીઠ પછી ખાવું શું, કેટલું ખાવું અને ક્યારે ખાવું એવી સાચી માહિતી, કારણ કે આ ઉંમરે શરીરને સૌથી વધુ જરૂર પડે છે પોષણની, પ્રોટીનની, સારા ફેટની અને એવા ખોરાકની જે પચવામાં સરળ હોય, રક્તમાં શુગરને સ્થિર રાખે અને ઇમ્યુનિટી મજબૂત રાખે. પરંતુ હકીકત એવી છે કે આપણા દેશમાં વૃદ્ધોને સૌથી વધુ પ્રોટીનની ખામી રહે છે. તેઓ મોટાભાગે ભાત રોટલી જ ખાય છે, જેને આપણે પેટ ભરવાનો ખોરાક કહી શકીએ, પરંતુ શરીર ભરવાનું ખોરાક નથી. એટલે ચાલો સમજીએ એવી છ શ્રેષ્ઠ ખાદ્ય વસ્તુઓ કે જે તમે રોજ ખાશો તો હાડકાં મજબૂત, મગજ તીખું, હૃદય સુરક્ષિત અને પાચન શક્તિશાળી બની રહે. પ્રથમ છે દાળ અને પ્રોટીનના સ્ત્રોત. ઉંમર વધે તો પેશીઓ કુદરતી રીતે ઘટે છે, જેને સર્કોપેનિયા કહેવાય છે. રોજ પચાસ સાહીઠ ગ્રામ પ્રોટીન મળવું જરૂરી છે. દાળ, ચણા, રાજમા, મૂંગ, તુવેર ઉપરાંત દૂધ, દહીં, છાશ, ઈંડું ખાવાથી પેશીઓ ટકી રહે છે અને ઘૂંટણના દુખાવામાં રાહત મળે છે. બીજી મહત્વપૂર્ણ વસ્તુ છે લીલા શાકભાજી અને ફાઇબર. પાલક, મેથી, ચોળી, બ્રોકોલી કુખ્યાત વસ્તુઓ જે લોહીમાં શુગરને વધવા નહીં દે અને પેટ સાફ રાખે. સાહીઠ પછી કબજિયાત સામાન્ય સમસ્યા છે અને કબજિયાત એટલે ઝેર શરીરમાં અટકવાનું, એટલે ફાઇબર રોજની થાળીમાં આવશ્યક છે. ત્રીજી વસ્તુ છે સારા તેલ, જેમ કે ઓલિવ ઓઇલ, મૂગફળીનું તેલ, તલનું તેલ. ઉંમર વધે ત્યારે હૃદયના રક્ષણ માટે ઓમેગા ફેટી એસિડ જરૂરી છે. ઘીનું યોગ્ય મર્યાદિત પ્રમાણ હાડકાં અને આંતરડાને લાભ આપે છે, પરંતુ માત્ર એક બે ચમચી જ. ચોથી વસ્તુ દહીં અને છાશ. ઉંમરે પેટના સારા બેક્ટેરિયા ઓછા થાય છે, જે પાચનને ખરાબ કરે છે. દહીં ઇમ્યુનિટી વધારશે, એસિડિટી ઘટાડશે અને હાડકાને પણ કેલ્શિયમ આપશે. છાશમાં મીઠું ઓછું રાખવું.
પાંચમી વસ્તુ, ફળો, ખાસ કરીને સફરજન, પપૈયું, ચીકુ, જામફળ, કેળું. એમાં નેચરલ વિટામિન્સ હોય છે, લીવરને મજબૂત કરે છે અને મગજને ઊર્જા આપે છે. ખૂબ મીઠું ફળ વધારે નહીં. છઠ્ઠી વસ્તુ, સૂકા મેવો, બદામ, અખરોટ, કાજુ, મગફળી. વૃદ્ધોમાં યાદશક્તિ ઘટે છે. અખરોટ મગજ માટે એકદમ ઉપયોગી છે. રોજ ચાર પાંચ બદામ અને એક બે અખરોટ પૂરતા છે. હવે બીજું મોટું પ્રશ્ન કે સાહીઠ પછી ક્યારે ખાવું? ડૉક્ટર તરીકે કહું તો સવારનો નાસ્તો હળવો નહીં પણ મજબૂત હોવું જરૂરી. નાસ્તામાં પ્રોટીન સમૃદ્ધ વસ્તુઓ હોવી જરૂરી. બપોરનું ભોજન થાળીમાં અડધી થાળી શાક, એક ભાગ દાળ અને એક ભાગ અન્ન. રાત્રે ભોજન બહુ હળવું અને સૂતા પહેલાં ઓછામાં ઓછો બે ત્રણ કલાકનો ગાળો હોવો જોઈએ. રાત્રિનું ભારે ખોરાક પેટમાં અટકે અને ઇન્સ્યુલિનને નુકસાન કરે અને ઊંઘ બગડે. ઊંઘ બગડે એટલે હાર્ટ ઉપર સીધો ટેન્શન. પાણી પ્રમાણમાં પીવું અત્યંત મહત્વનું છે, કારણ કે વૃદ્ધોમાં તરસની લાગણી ઘટી જાય છે અને શરીરમાં ડિહાઇડ્રેશન, લોહી ગાઢું થવું, બ્લડ પ્રેશર વધવું, કિડની સ્ટોન જેવી સમસ્યાઓ વધી જાય છે. પાણી ઓછામાં ઓછું છ થી આઠ ગ્લાસ પીવું. અહીં એક મોટી ભૂલ એ થાય છે કે વૃદ્ધો રાત્રે ટોયલેટ ન થાય એ માટે પાણી ઓછું પીવા લાગે છે. એ ખોટું છે. દિવસ દરમિયાન પાણી પૂરતું પીવું અને સાંજ પછી ઓછું કરવું. એ સાથે ચાલવું એ દવા જેવું છે. રોજ ત્રીસ મિનિટ ચાલશો તો દવાઓની માંગણી અડધી થઈ જશે. ચાલવાથી બ્લડ પ્રેશર, શુગર અને મન બંને નિયંત્રણમાં રહે છે. હવે વાત કરીએ નિયમોની, તો પહેલી વાત, થાળીમાં પચાસ ટકા લીલા શાકભાજી. બીજી વાત, પ્રોટીન વિના ભોજન અધૂરું. ત્રીજી વાત, મીઠું ઓછામાં ઓછું. ચોથી વાત, તળેલું ખાવાની મર્યાદા. પાંચમી વાત, દિવસમાં ત્રણ સિવાયનો વારંવાર નાસ્તો નહીં. છઠ્ઠી વાત, તણાવ ઘટાડવો અને હસવું, કારણ કે હસવાથી દિલની નસો ખુલ્લી રહે છે. હવે થોડું વ્યાયામ વિશે, તો સાહીઠ પછી ભારે ભરખમ કસરત ના કરવી, પરંતુ simple knee strength exercise, breathing exercise, anulom vilom, તાડાસન, શુક્રશની જેવા સરળ યોગાસન. આયુર્વેદ કહે છે કે સાહીઠ પછી વ્યાયામ અડધો કલાક પૂરતો, વધારે કરશો તો ઊર્જા ઓછું થઈ જશે. અંતમાં, વૃદ્ધાવસ્થા એટલે બીજા ઉપર આધાર નહીં, પરંતુ સ્વતંત્ર જીવન જીવવાનું, અને એ માટે સાચો ખોરાક અને નિયમિત ચાલવું એ મુખ્ય કુંજી છે. જીવનમાં મજા ત્યારે આવે જ્યારે શરીર સાથ આપે. આજથી જ તમારા ડાઇનિંગ ટેબલ પર ત્રણ વાક્ય લખી મૂકો: સાચું ખાઈશું, નિયમિત ચાલશું, તણાવ નહીં રાખીએ. કારણ કે ખોરાક તમારું ભવિષ્ય નક્કી કરે છે અને એ ભવિષ્ય રોગમુક્ત પણ હોઈ શકે છે અને દવાઓ પર આધારિત પણ. નિર્ણય તમારા હાથમાં છે.
વૃદ્ધાવસ્થામાં લાંબો અને તંદુરસ્ત જીવન જીવવું હોય તો શરીરનો દરેક ભાગ સાચો ચાલવો જરૂરી છે, ખાસ કરીને હૃદય, મગજ, હાડકાં અને પાચનતંત્ર.
ઉંમર વધે છે એટલે જોખમો પણ વધે છે. સાઠ પછી દરેક ત્રણ વ્યક્તિમાંથી એક વ્યક્તિને બ્લડ પ્રેશર રહે છે, દરેક પાંચમાંથી બે વ્યક્તિને શુગર હોય છે અને જોડાના દુખાવા તો લગભગ દરેકને હોય છે. પરંતુ મોટામાં મોટું સત્ય એવું છે કે આ બધું એવું નથી જે રોકી ન શકાય. ખોટી આદતોને દૂર કરો અને દૈનિક જીવનમાં થોડા સરળ નિયમ ઉમેરો તો શરીર દવાઓ વગર પણ સારી રીતે ચાલી શકે છે. સૌથી મહત્વપૂર્ણ નિયમ છે બ્લડ પ્રેશર પર નિયંત્રણ. વધુ મીઠું, ઓછું પાણી, તણાવ, ઊંઘનો અભાવ અને તળેલું ખોરાક, આ બધું પ્રેશરને વધાવે છે. રોજ ત્રીસ મિનિટ ચાલવું, ઊંડો શ્વાસ લેવાની કસરત અને પોટેશિયમથી ભરપૂર ખોરાક જેમ કે કેળું, છાશ, નારિયેળનું પાણી, આ બધું બ્લડ પ્રેશર નિયંત્રણમાં રાખે છે. મીઠું રોજ ત્રણ ચાર ગ્રામથી વધુ નહીં. એ સાથે હાર્ટનું રક્ષણ. હાર્ટ માટે સૌથી ખતરનાક છે પેટની આસપાસનું ચરબી. વધારે બેઠાડું જીવન હાર્ટને નબળું કરે છે. દિવસમાં ઓછામાં ઓછા છ હજારથી સાત હજાર પગલાં ચાલવું તમારા હાર્ટ માટે દૈનિક દવા છે. દવાઓ પર આધાર નહીં રાખશો. સ્વચ્છ ખોરાક અને વ્યાયામ હૃદયનું સાચું હથિયાર છે. હૃદયને વધુ બચાવવા ધૂમ્રપાન અને વધુ ચા કોફી ટાળો. ચા કોફીનું કેફીન બીપી વધારશે, ઊંઘ બગાડશે અને ડિહાઇડ્રેશન કરશે. સાઠ પછી રોજ એક બે નાની કપ પૂરતી. હવે શુગર પર વાત કરીએ. ડાયાબિટીસ શરીરની અંદરની દરેક નસને અસર કરે છે. આંખ, કિડની અને હાર્ટને નુકસાન પહોંચાડે છે. શુગર નિયંત્રણ માટે સૌથી મહત્વપૂર્ણ છે ભોજન નિયંત્રણ. ભાત વધારે નહીં, મેદા નહીં, મીઠાઈ ખાસ પ્રસંગે જ. ખોરાકને ત્રણ મોટા ભાગ કરતાં પાંચ નાના ભાગમાં લો. પ્રોટીન સાથે ખાશો તો શુગર વધવામાં ધીમી ગતિ રહેશે. પપૈયું, જામફળ, થોડી ખજૂર ડાયાબિટીસવાળા લોકો માટે સારું, પણ માત્રામાં. પાણી અને ઊંઘ બંને જીવનદાતા છે. ઓછી ઊંઘ એટલે હાર્ટ પર ભાર, બ્રેન ખરાબ, શુગર વધે અને યાદશક્તિ ઘટે. સાઠ પછી સાત કલાક ઊંઘ જરૂરી છે. સૂતા પહેલાં મોબાઈલ નહીં, ટીવી નહીં, હળવા મનથી સૂવો. કિડની બચાવવા પાણી પૂરતું, મીઠું ઓછું અને પેનકિલર દવાઓ ટાળો, કારણ કે વૃદ્ધાવસ્થામાં કિડની દવા સહન નહીં કરી શકે. હવે હાડકાં. સાઠ પછી હાડકામાં કેલ્શિયમ ઘટે છે. વિટામિન ડીની કમીથી હાડકાં ખોખલા થાય છે. સૂર્યપ્રકાશમાં વીસ મિનિટ ચાલવાથી વિટામિન ડી મફતમાં મળે છે. દૂધ, દહીં, તલ, રાજગીરા, બદામ, આ બધું હાડકાં મજબૂત રાખે છે. ઝડપી અને વાંકી ચાલવાની ટેવ હાડકાને વધુ નબળા કરે છે. ચાલતી વખતે શરીર સીધું રાખવું. મગજ. વૃદ્ધોમાં સૌથી મોટી ભય છે યાદશક્તિ ઘટવી અને ડિપ્રેશન. મગજ માટે શ્રેષ્ઠ કસરત છે નવી વસ્તુ શીખવી, ચેસ ગેમ રમવી, વાંચન કરવું અને લોકો સાથે વાતચીત કરવું. એકલતા મગજને સૌથી વધુ નુકસાન કરે છે. રોજ દસ મિનિટ મંત્રજાપ અથવા ધ્યાન કરો, તમને મન શાંતિ મળશે. દરરોજ સ્મિત એ મગજની દવા છે. દિવસનું રૂટીન: સવાર ઉઠીને બે ગ્લાસ ગરમ પાણી, ત્યારબાદ હળવો યોગ, ફરવા જવું, સારો નાસ્તો, એ દિવસની સારું શરૂઆત. બપોરનું ભોજન સમયમાં, રાત્રે હળવું ખાવું. સાંજે ઓછું મીઠું અને પાણી નિયંત્રિત. સવારે અને દિવસે ઊંઘ નહીં, મગજની રવાના બગડે છે.
ખોરાક ચાવવાની ટેવ. દાંત નબળા થયા હોય ત્યારે સારી રીતે ચાવીને ખાવું, નહીં તો પાચન તૂટી જાય છે. ધર્મભાવ, સકારાત્મક વિચારો. વૈજ્ઞાનિક રીતે સાબિત છે કે સકારાત્મક મનવાળા લોકો વધુ દિવસ જીવે છે અને ઓછું બીમાર પડે છે. ડૉક્ટરની ચેકઅપ. વર્ષમાં એકવાર blood test, heart checkup, eye checkup, રોગો વહેલા પકડાશે. વૃદ્ધાવસ્થાએ બીજા ઉપર ભાર બનવાને બદલે જીવનને માણવાનો સમય છે. તમે તમારી સ્ત્રી પુરુષ સાથે ચાલો, હસો, ખાઓ, સંગીત સાંભળો, ગ્રેન્ડચિલ્ડ્રન સાથે સમય વિતાવો. આ બધું દવા કરતાં વધારે અમૂલ્ય છે. હમણાં જ નક્કી કરો કે શરીરને પ્રેમ કરશો, દવા નહીં. જીવનશૈલી બદલો. સાચો ખોરાક પ્લસ ચાલવું માઇનસ તણાવ નહીં બરાબર લાંબુ અને સ્વસ્થ જીવન. તમારા હાથમાં આજે બે રસ્તા છે, એક દવાઓનો, એક સ્વાસ્થ્યનો. તમે કયો રસ્તો પસંદ કરશો? આજે જ શરૂઆત કરો, કારણ કે આવતીકાલ કોઈ નહીં જોઈ. જીવવું છે તો તંદુરસ્ત જીવવું છે. તમારું જીવન એ તમારું ભવિષ્ય છે, તેને સાચવવાનું કામ આજથી શરૂ કરો. હંમેશા હસતા રહો, ચાલતા રહો અને સાચું ખાતા રહો. એ જ ડૉક્ટરની સાચી સલાહ છે. મિત્રો, સાઠ પછી સ્વસ્થ રહેવું આપણા પોતાના નિર્ણય પર આધારિત છે. સાચું ખાશું, ચાલશું અને મન ખુશ રાખશું તો દવાઓથી દૂર રહી શકીશું. જો આ વિડિયો તમને ઉપયોગી લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે આવી જ મહત્વપૂર્ણ હેલ્થ માહિતી હું તમારા સુધી પહોંચાડતો રહીશ. ઘંટડીનું બટન પણ દબાવી દેજો, જેથી આગલા વિડીયોની જાણકારી તમને તરત મળે. સ્વસ્થ રહો, ખુશ રહો. ધન્યવાદ.